દહેગામ તાલુકાના લીહોડા ખાતે ક્ષત્રિય સમાજના 21 યુગલો એક સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના બાયડ દહેગામ હાઈવે પર લીહોડા ખાતે પટેલ ધીરુભાઈ નરસિંહભાઈના શિવસાગર કોલ્ડ સ્ટોરેજમાં જગદીશભાઈ ઠાકોર, પૂર્વ અધ્યક્ષ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સ્થાને ક્ષત્રિય સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 21 યુગલો એક સાથે પ્રભુતામાં પગલાં માંડ્યા. સમૂહ લગ્ન એટલે એક જ સમય અને એક જ સ્થળે કરતા વધુ યુગલના લગ્નનું સામૂહિક આયોજન કરવું. આજના યુગમાં લગ્ન પ્રસંગ ઘણો ખર્ચાળ બને છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીસ વધતી જાય છે. દિવસે ને દિવસે મોંઘવારી પણ વધતી જાય છે, જેથી આ સમયમાં સમૂહ લગ્ન એ આશીર્વાદ સમાન હોય છે. સમૂહ લગ્નનો દરેક સમાજે સ્વીકાર કર્યો તેમજ દરેક સમાજ દર વર્ષે તેનું આયોજન કરે છે. સમૂહ લગ્નના લીધે માણસોના સમય અને ખર્ચમાં બચત થાય છે. ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત આ સમૂહ લગ્નમાં ક્ષત્રિય સમાજના યુવકો, આગેવાનો તેમજ સંતો, મહંતો, રાજકારણીઓ, નવ દંપતીઓના માતા પિતા સહિત યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા. રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.